કૃષ્ણ, Har Har Mahadev, બધાને ગુડ મોર્નિંગ. અને અહીંયા બની રહી છે ભાખરી, જોઈ શકો છો. અને અત્યારે સાડા આઠ થઈ ગયા છે. જે કાલનું કામ પેન્ડિંગ હતું, એટલે કે બાવાજારા પાડવાનું, પંખા લૂછવાનું, ભીતો લૂછવાનું, એ બધું જ કામ કરી દીધું છે. અને કામ કરીને નાહી ધોઈને હવે જો ભાખરી બનાવું છું. છોકરાઓને ભૂખ લાગી ગઈ છે, એટલે ચા પાણી નાસ્તો પહેલાં કરી દઈએ ને સેવા તન્મય કરી દીધી છે. સેવાના દર્શન તમને કરાવી દેવામાં આવશે. અને બહાર જોરદારની વરસાદ હવે પડવાનું શરૂઆત થઈ ગઈ એવું લાગે છે. બહાર જઈને બધાને બતાવજે. પાંચ વાગ્યાનું ચાલુ થઈ જાય છે વરસાદ, પણ ધીમો ધીમો પડતો તો હવે થોડીક ધીમી વધારે પકડી દીધી છે ગતિ.
આ છે આજની સેવા.
આજે બનાવવાનું છે સુકી તુવેર નુ શાક. અહીંયા જો ભાખરી ચાલુ થઈ ગઈ છે હવાની, ને આ કુકર લઈ લીધું છે, હવે બાફી કાઢીશું. અને જેમ બહાર છે ભગતને, જો ભગત ખાય છે, દૂધને એવું આપી દીધું છે, એ ગલુડિયાને આપી દીધું. જો અહીંયા તુવેર બફાઈ ગઈ છે, ખાવી છે તો લઈ લે વાડકીમાં. અને અહીંયા વઘાર મૂકી દીધો છે કરવા માટે. તેલ થઈ ગયું છે, રાઈ તપડાવી દઈશું, મેથી અને જીરું નાખી દઈશું. આપણે બનાવવાનું છે જો એટલા માટે ગ્રેવી કરી દીધી છે. એની અંદર ટામેટાની ગ્રેવી કરી દીધી આવી રીતે, અને થોડાક ટુકડા સમારી દીધા છે. એની અંદર આદું પણ છીણીને નાખ્યું છે. અને આને લીધો છે લોટ, ચણાનો લોટ લીધો છે મેં. હમ પછી આવી રીતે જેમ સેમ ચણાનું શાક બનાવીએ છીએ તેવી રીતે જ બનાવવાનું છે, આ કશો ફરક નથી. હવે આપણે આ નાખી દઈશું.
ગેસ ધીમો જ કરી દેવાનો છે. હવે આને ટામેટાને થોડુંક સતળાવા દઈશું. જો તમે લસણ ખાતા હોય તો લસણ, મરચું એ બધું નાખી શકો છો, લીલું મરચું ને બધું, પણ અમારે તીખાશ ઓછી જોઈએ છે એટલે અમે નાખ્યું નથી. તો મરચું, લીલું મરચું ને એવું આપણે ક્યાં ખાઈએ છીએ, એટલે થોડું ઘણું મીઠું નાખી દઈશું. હવે બધો મસાલો આપણે કરી દઈશું. એની અંદર મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું અને થોડોક સરસ મજાનો એમાં કાશ્મીરી મરચું પણ નાખીશું, એટલે જેથી કરીને એકદમ સરસ રંગ આવી જાય. પછી આવી રીતે જો આમ હલાવી દઈશું અને સેટ થવા દઈશું. તાપ તો ધીમું જ રાખવાનો છે, નહીંતર આ બધા મસાલા બળી જશે. સરસ મજાના મસાલા સતળાઈ ગયા છે. હવે એની અંદર પાણી ઉમેરી દઈશું થોડું ઘણું, જોઈ શકો છો. જો આ પાણી પણ હવે ઉકળવા આવ્યું છે. હવે એની અંદર આપણે લોટ નાખી દઈશું. બે ચમચી જેટલો લોટ નાખીશું. તો તમારે વધારે ઘટ જોઈતી હોય તો થોડીક એક ચમચી નાખી દેવાની, બે ચમચી નાખીને આપણે ત્યાં હલાવી દેવાનું. આમ સરસ મસ્ત ગાંઠા ના પડે તેવી રીતે હલાવી દેવાનું સંપૂર્ણ. જો અહીંયા જોઈ શકો છો કે સરસ લોટ એની અંદર મિક્સ થઈ ગયું છે અને જો તેલ પણ છૂટું પડવા માંડ્યું છે, શેકાઈ ગયું છે લોટ સરસ મજાનો. હવે આની અંદર આપણે નાખી દઈશું તુવેર. તુવેર એકલી જ નાખવાની છે, પાણી નથી નાખવાનું અત્યારે. જોઈ શકો છો તુવેર બધી નંખાઈ ગઈ છે ને હવે બધું સરસ મજાનું હલાવી દઈશું. ગ્રેવીવાળું પણ બને છે, ડુંગળી ટામેટાની ડુંગળી ટામેટાની ગ્રેવી કરીને પણ એવી રીતે પણ થાય છે, પણ અમારા ઘરમાં આવી રીતે છોકરાને બહુ જ ભાવે છે એટલે અમે આવું બનાવીએ છીએ શાક. પછી જો આજે થઈ ગયું છે, હવે એની અંદર આજે બાફેલું પાણી છે તે જ એની અંદર થોડુંક જોઈશે એમ નાખીશું આપણે. પછી એની અંદર આપણે થોડોક ગોળ નાખી દઈશું અને ખટાશમાં લીંબુ નાખી દઈશું અને પછી છેલ્લે કોથમીરથી ગાર્નિશ કરી દેવાનું છે. હવે ગોળ અને એ નાખી દઈશું. જો અહીંયા જોઈ શકો છો કે ગોળ નાખી દીધો છે, હલાવી દઈશું અને આમાં એક ચમચી ગરમ મસાલો પણ નાખી દઈશું. બસ હવે થઈ ગયું શાક. અને હમ કોથમીર સ્પ્રિંકલ કરી દેવાની છે ઉપર અને લીંબુ રસ એડ કરી દેવાનો છે. એ હું કરી દઉં છું. હવે તન્મયને જવાનું છે સ્કૂલે, એટલા માટે હવે બસ ફટાફટ લોટ બાંધીને એની માટે રોટલી બનાવી દઉં. આવી રીતે તમે બનાવશો તો પણ સરસ લાગશે, એકદમ ખટમીઠું ને મસ્ત શાક બની જાય છે, જોઈ શકો છો. અને પછી આપણે કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું. અહીંયા શાક થઈ ગયું છે ને કોથમીર પણ નાખી દીધી છે. ને હવે ડીશમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તન્મય સ્કૂલે જવાનું છે એટલા માટે એને ફટાફટ હવે રોટલી બનાવી દઉં. કામ બધું પૂરું થઈ ગયું છે અને બહાર જોઈ શકો છો કેટલો મસ્ત વરસાદ પડી રહ્યો છે. જો જોઈ શકો છો, આજે જે વરસાદ પડ્યો છે એવો ક્યારેય પડ્યો નથી વરસાદ અમારે. જોઈ શકો છો દડુકા દડુકા અને વાંદરાઓ પણ જોઈ શકો છો આવી ગયા છે ક્યારના. અને સામે અડ્ડો જમાવી દીધો છે વાંદરાઓએ. જો એક તો ત્યાં ટાંકી ઉપર જ છે, જોઈ શકો છો અહીંયા ટાંકી પર એક બેઠો છે. તો અત્યારે તો આવું છે, બાર વાગ્યા છે ને અમારે અહીંયા વરસાદ પડી રહ્યો છે. દસ વાગ્યાનો બંધ થઈ ગયો તો ઝરમર ઝરમર જ પડતો હતો. દસ વાગ્યાનો બંધ થઈ ગયો છે તો પાછો ચાલુ થઈ ગયો છે હવે. અને સરસ ઠંડક, એકદમ ઠંડક સરસ થઈ ગઈ છે. અને હું ને જૈમિક હવે જમી લઈશું.